એ તમે પોપટભાઈને ઓળખો છો? તો તમારે પોપટની વાર્તા સાંભળવી છે? તો છે ને, એક સરસ મજાના પોપટભાઈ હોય છે. એક દિવસની વાત છે, પોપટભાઈ છે ને, એને એની મમ્મી શું કે, દીકરા, હવે તો તું મોટો થયો, કમાવા જાને. તો એની મમ્મીને પોપટભાઈ શું કે, ક્રિયાંશ, ખબર છે? સારું, એમ કઈ પોપટભાઈ તો ઉડતા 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 દૂર દૂર સુધી જાય છે. ઉડતા ઉડતા પોપટભાઈ દૂર સુધી જાય છે અને ત્યાં આગળ એક આંબાની ડાળ જુએ છે. સરસ મજાનો આંબો હોય છે, એના ઉપર બેસી જાય છે અને ત્યાં આગળ બેસીને પોપટભાઈ તો સરસ મજાની પાકી પાકી કેરીઓ ખાય છે. એવામાં ત્યાંથી ગાયનો ગોવાળ નીકળે છે. કોણ નીકળે છે? ગાયનો ગોવાળ. એટલે ગાયના ગોવાળને પોપટભાઈ ઊભા રાખે છે અને કહે છે, ઓ ગાયના ગોવાળ ભાઈ, જરા ઊભા રહો ને. ગાયનો ગોવાળ તો ઊભો રહી જાય છે અને કહે છે કે મારી માને એટલું કહેજો ને કે પોપટ તરસ્યો નથી, પોપટ ભૂખ્યો નથી, પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરને પાર, પોપટ કાચી કેરી ખાય, પોપટ પાકી કેરી ખાય. આટલું મારી માને કહેજો ને. તો ગાયના ગોવાળભાઈ શું કહે છે? અરે મારા ભાઈ, આટલી મારી ગાયો મૂકીને તારી માને કહેવા હું ક્યાં જાઉં? એક કામ કરો, જોઈતી હોય તો આમાંથી સરસ ગાય લઈ લો. તો પોપટભાઈ કે સારું. ગાયનો ગોવાળ એને ગાય આપી દે છે. વળી પાછું થોડી વાર થાય છે અને ત્યાં આગળ ભેંસોનો ગોવાળ નીકળે છે. એટલે ભેંસોના ગોવાળને પણ પોપટભાઈ કહે છે, મારી માને જરાક એટલું કહેજો ને, પોપટ તરસ્યો નથી, ભૂખ્યો નથી, પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરની પાર, પોપટ કાચી કેરી ખાય, પોપટ પાકી કેરી ખાય. એ ભેંસોના ગોવાળને ઊભો રાખીને એ જ કહે છે, પોપટ તરસ્યો નથી, પોપટ ભૂખ્યો નથી, પોપટ આંબાની ડાળ, પોપટ સરોવરની પાર, પોપટ કાચી કેરી ખાય, પોપટ પાકી કેરી ખાય, પોપટ જલસા કરે. તો ભેંસોનો ગોવાળ છે એ પણ એવું જ કહે છે, ભાઈ, હું આ ભેંસો મૂકીને તારી માને કહેવા ક્યાં જાઉં? જોઈએ તો આમાંથી ભેંસો લઈ લે ને. કે એમ કરી ત્યાંથી તો પછી ઊંટના ગોવાળ નીકળ્યા, ઘેટા બકરાના ગોવાળ નીકળ્યા, હાથીના ગોવાળ નીકળ્યા, ગધેડાના ગોવાળ નીકળ્યા, બકરીના ગોવાળ નીકળ્યા. બધાએ પોપટભાઈને કંઈક ને કંઈક આપ્યું. પછી પોપટભાઈ તો બધા પ્રાણીઓને ભેગા લઈ અને ઉડતા ઉડતા જાય છે શહેરમાં. ત્યાં જઈને બધાને વેચી દે છે અને બહુ બધા પૈસા કમાય છે. અને પછી એમાંથી થોડા ઘરેણાં બનાવે છે અને ઘરેણાં નાકમાં, કાનમાં અને પહેરીને ઉડતા ઉડતા ઘરે આવે છે. ત્યાં તો અડધી રાત થઈ જાય છે.
એટલે પોપટભાઈ એને દરવાજા ખોલે છે, જાય છે એની માસીના ઘરે અને દરવાજા ખખડાવે છે કે માસી, માસી, દરવાજા ખોલો. તો કે અત્યારે અડધી રાતે કોણ આવ્યું હશે? કે તું તો કોઈ ચોર લૂંટારો લાગે છે, જા ચલ બીજે ઘરે જા. પછી જાય છે એની મમ્મીના ઘરે. એની મમ્મી પણ કહે છે, અડધી રાતે મારો દીકરો ના આવે, તું તો કોઈ ચોર લૂંટારો લાગે છે. પછી જાય છે એની બેનના ઘરે અને કહે છે, બેન બેન, બારણા ઉઘાડો, ઢોલિયા ઢળાવો, પાથરણા પથરાવો, શહેનાઈઓ વગાડો, પોપટભાઈ પાક ખંખેરે. આવું બોલે છે તો પણ એની બેન એને ઓળખી શકતી નથી. પોપટભાઈ કાકીના ઘરે જાય છે, મામાના ઘરે જાય છે, પણ કોઈ પોપટભાઈ માટે દરવાજા ખોલતા નથી. પછી આખરે પોપટભાઈ જાય છે એની નાનીના ઘરે. કોના ઘરે? નાનીના ઘરે જઈને કે છે, નાની નાની, બારણા ઉઘાડો, ઢોલિયા ઢળાવો, પાથરણા પથરાવો, શરણાઈઓ વગાડો, પોપટભાઈ પાક ખંચેરે. તા તો નાની દીકરાનો અવાજ ઓળખી ગયા, આઈ ગયો મારા દીકરા એમ કરી નાની તો ફટ દઈને દરવાજા ખોલે છે, ઢોલિયો ઢાળે છે, પાથરણું પાથરે છે અને કે ઊભો રે મારા લાલ, હું શરણાઈ વાળાને બોલાઈ આવું. શરણાઈ વાળાને બોલાઈ આવે છે, શરણાઈ વાળો આવે છે, ઢોલ વગાડે છે ને પોપટભાઈ તો તાક દીના દીન કરી નાચવા લાગે છે ને પાક ખંચેરે છે તો એમાંથી રૂપિયાનો ઢગલો થઈ જાય છે અને થાકીને પોપટભાઈ ત્યાં ને ત્યાં સૂઈ જાય છે. પછી નાની બધા પૈસા અને ઘરેણા પોટલીમાં બાંધી બીજા દિવસે સવારે પોપટભાઈની મમ્મીને બોલાવે છે. એમને જવું નથી હોતું તોય પ્રેમથી એને એમની જોડે મોકલી દે છે. તો આ સરસ મજાની પોપટભાઈની વાર્તા છે. ગમી? તો ચલો એક સરસ ક્લેપ કરી દો બધા.